નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના અડાજણ વિસ્તારમાં ભૂમિ કોમ્પ્લેક્સ પાસેની ઘટના સામે આવી. એસએમસીના અધિકારીએ મોડી રાત્રે સર્જ્યો વિચિત્ર અકસ્માત. પાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલાએ પોતાની ખાનગી કારથી અકસ્માત સર્જ્યો. અધિકારી પાલિકાના અઠવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. અધિકારીએ દારૂના ચિક્કાર નશામાં અકસ્માત સર્જ્યો હોવાનું જાણવા મળ્યું. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાના સાઈડ ઉપર ઊભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડી બાજુના રસ્તા પર આવી ગઈ. સદનસીબે આ ઘટનાની જાનહાનિ ટળી. ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું એકત્ર થઈને એસએમસી અધિકારીને પકડી પાડ્યો. જો કે અધિકારીના પરિવારજનો આવી તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા. કારમાંથી પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું. બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી. જો કે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.